નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. ઇફકોની ચૂંટણીનો ભડકો અમરેલીથી શરૂ થયો. સીઆર પાટીલ સામે ખેલાઈ રહ્યો છે મોરચો, હાઈકમાન્ડ છે એક્શન લેવાના મૂડમાં. ઇફકોની ચૂંટણીમાં ડાયરેક્ટર પદે ભાજપના મેન્ડેટથી વિરુદ્ધ જઈને ચૂંટણી જીત્યા પછી પાર્ટીમાં આંતરિક અને પ્રાદેશિક સમીકરણો બદલાઈ રહ્યા હોવાની જબરી ચર્ચા શરૂ થઈ છે. ઇફકોની ચૂંટણીના પગલે ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સામે ભાજપના જ કેટલાક પાટીદાર નેતાઓની ધરી રચી રહ્યાના નિર્દેશો અમરેલીથી સાંપડ્યા છે અને સહકારી ક્ષેત્રે મેન્ડેટ આપતી અને ઉમેદવારની પસંદગી કરતી પક્ષની નેતાગીરી સામે અવાજ ઉઠાવનાર રાદડિયા સંઘાણીને સોમવારે જન્મદિવસની સભાના નામ પર મૂક સમર્થન અપાયાની ચર્ચા પણ જાગી છે. ભાજપના મેન્ડેટની વિરુદ્ધ જયેશ રાદડિયાએ વટથી ઇફકોના ડાયરેક્ટરની ચૂંટણી જીતી બતાવી અને દિલીપ સંઘાણીએ એ જ સમયે પ્રદેશ ભાજપ પ્રમુખના ઈલુ ઈલુનો ખુલ્લો જવાબ આપી દીધા પછી આ બંને નેતા સામે શિસ્તભંગની કોઈ મજબૂત માંગ પક્ષમાંથી થઈ નથી, બલકે બંનેને પક્ષના નેતાઓનું પરોક્ષ સમર્થન મળી રહ્યું છે. કાર્યક્રમમાં થોડા સમય પહેલા જ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં આવેલા અને પાટીલે જેના માટે જગ્યા રાખી હતી તે અમરીશ ડેર, અગાઉ ધારાસભા ચૂંટણી પૂર્વે પક્ષ પલટો કરનાર જેવી કાકડિયા, અમરેલી બેઠકના હાલના ઉમેદવાર સહિત નેતાઓની ગેરહાજરી પણ સૂચક ગણાતી હતી. એક સમયે સૌરાષ્ટ્રના રાજકારણનું એપી સેન્ટર વિજય રૂપાણીના સમયમાં રાજકોટ રહ્યું છે અને હવે આ સેન્ટર અમરેલી બની રહ્યું છે. લોકસભા ચૂંટણીમાં જો રાજકોટમાંથી ભાજપ જીતે તો રાજકોટના સત્તાના કેન્દ્રમાં ફેરફાર થવાના એંધાણ પણ મળી રહ્યા છે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી અને રાજકોટથી ચૂંટણી લડનાર પુરુષોત્તમ રૂપાલા અને ડોક્ટર કાનાબાર તેમજ અન્ય પાટીદાર નેતાઓની હાજરીને સૂચક માનવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ખોડલધામના પૂર્વ ટ્રસ્ટી અને હાલ રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળાએ પણ જયેશ રાદડિયાએ કશું ખોટું કર્યું નથી તેમ જણાવી પોતાનું સમર્થન આપ્યું હતું. તો ખોડલધામના પૂર્વ પ્રમુખ પરેશ ગજેરાએ પણ રાદડિયાને હરાવવાનો પ્રયાસ કરનાર ટ્રસ્ટીને પદ પરથી હટાવવાની માંગ કરી હતી. ઉપરાંત રાજકોટ ડેરીના ચેરમેન તો રાદડિયાનો પડછાયો બનીને સાથે રહ્યા હતા. આમ ભાજપની સામે ભાજપમાં જ રહીને અવાજ ઉઠાવનારને સૌરાષ્ટ્રમાંથી સમર્થન મળી રહ્યું છે, જે જોતા લોકસભાની ચૂંટણી પછી સીઆર પાટીલના સ્થાને અન્ય કોઈ નેતાને મૂકવામાં આવે તો નવાઈ જેવું નહીં તેવું પણ મનાઈ રહ્યું છે. બીજી તરફ આજે સવારથી જ સોશિયલ મીડિયામાં ફરતા થયેલા અહેવાલો મુજબ કેટલાક નેતાઓને પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ સસ્પેન્ડ કરવાની પણ માંગ ઉઠી રહી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.